70, 71, 271 ને 271 ને આપી જાઓ.
આંબાડી હો ભાઈ, 228 એક જ ધારું સમજો સાહેબ. ખાલી કરો, ખાલી કરો, ખાલી કરવા દેજો સાહેબ.
73, 72 રૂપિયા 5 કરવા છે કે 200, હે 72 રૂપિયા, 272 ને 72 ને ત્રણ વાર.
ઓકે, આપી દો, આપી દો, એલએલપી આપી દો વેપારી.
251, 52, 53, 54, 55, 55, 56, 57,
સુપર માલ છે હો.
અરે કાકા જોવા દે.
58, 60, 60 રૂપિયા, 260, 61, 261 ને આપી જાઓ.
સારું છે ભાઈ,
62, 63, 64,
63,
ગુણોટ છે.
65, 265, 66, 266,
ઉભા રહેજો,
67.
67, 267, 68, 268, 68 ને
લાવો. સારું છે.
આ છે 320 સાહેબ.
248, 248 રૂપિયા બોલે
સફેદ બરફ જેવો માલ. નહીં, કાંઈ નહીં નીકળે, આનથી ઝીણું નહીં નીકળે. નહીં નહીં, નો આવે.
250, 51, 52, 52, 52, 53, 53 ને 5 54, 54 રૂપિયા 5 254, 55, 255,
હા, હું હવે સાહેબ એક જ મિનિટ. ફૂલ ફૂલ વ્હાઈટ ને સાહેબ, એક નંબર છે.
હે 56, 56 ને
256.
હાલો ભાઈ, સુપર છે,
56, 54, 55, 56,
વાંચી લાવો ભાઈ,
સુપર તાકોડા 297 ઠેલી.
58, 59, 60, 60 રૂપિયા, 61, 261, 261 આપી જાઓ.
ઉભા રહેજો, 297 નાખી જો.
કેટલી છે? કેટલી છે?
61, 62, 263, 64, 64 ને
સારું છે હો?
65,
સારું છે, મંગાતાનું છે જો અમે.
69,
અંગાતાનું છે.
હા,
270, હા, 70 રૂપિયા 5 70,
થઈ ગયા ભાઈ, એક લઈ લેવાય. આવું જ નીકળે છે દાદા.
270, 271, 71 ને ત્રણ વાર.
એક વાર દાદા એ કીધું. ઓકે, હલા ભાઈ.
271 રૂપિયા.
હાલો.
50 રૂપિયા, 51, 251 રૂપિયા 5 251 ને
ખાડો કરો ભાઈ. હાલ તો ગોળકા છે.
261, 61 રૂપિયા 5 261, 261, 62, 63, 63 ને
બોલ લાવો. સારું હવે 300 પૂરી. હા.
64, 64,
બધા ન્યા છે આપણા હોટલે.
265.
300 રૂપિયા 5 68, 268, 69, 69, 70, 70,
ઉપર જો બમ્પર જાય.
હાલો ભાઈ, હાલો.
71, 271 રૂપિયા 5 72, 272 રૂપિયા 72 રૂપિયા ભાઈ 72, 272 ને 72 ને ત્રણ વાર.
પાછળ છે મુનાભાઈ, ઉપર છે સાઈઝ વાળું. એટલે લે
273 રૂપિયા.
68, 69, 269 ને 5 કરવા 270, 71, રૂપિયા 72, રૂપિયા 5 274, 274.
એટલે છે સારું છે ભાઈ. 72, 73. ઉભો સાહેબ, દીકા છે, ઉભો ભાઈ.
ત્રણ વાર.
274 રૂપિયા.
255 રૂપિયા 5
હલો ભાઈ, સારું છે ભાઈ.
255, 56, 57, 58, 59, 60, 61, 262, 63 રૂપિયા 5 263, 64, 264, 264,
મહારાજા.
એક મિનિટ સાહેબ, ઉભો રહો, સાહેબ, ઉભો રહો.
264, 64, 264,
માહિતી ખાલી કરો એક.
કેટલી કેટલી છે?
64 રૂપિયા 5 65. હે, 65 રૂપિયા 5 265 ને 66, 266, 66 ને ત્રણ વાર.
271 થેલી, 271. સારું છે ભાઈ.
266.
267, 68, 69, 70, 70 રૂપિયા 5 270 રૂપિયા 71, 72, 73, 74, 74, 74 રૂપિયા 5 275 ને 75 આર એમ.
તો આપ જાઓ 318 નો લોટ સાઈઝ વાળો. લાવો તેલો લાવો. આ પાર્સલ છે જતીન સારું છે અશોકભાઈ.
275 રૂપિયા.
તો સારું લખાય.
ઉપર છે ભાઈ, માલ હારો.
58માં તો ન લેવાય, તો ન લેવાય.
258 ને 5 258, 258 ને આપી દઉં.
લીધી હું ખોટું છે.
258 રૂપિયા.
5 65, 66, 67, 68, 68 રૂપિયા 5 69, 70, 270, 270, 270, 270, 70 રૂપિયા 70 ને
સુપર માલ છે ભાલો. 270 થેલી હાલો. 270. હાલો ભાલો. 270 થેલી.
270 ને આપી દો એલબી.
બરોબર બરોબર.
હાલો ભાલો.
270, 270, 271, 271, 70, 272, 72 ને આર એમ.
માલ છે, માલ છે ભાલો. 272.
51 51 51.
52, 53, 54, 255, 56, 57, 257, 58, 58, 258, હા, 59, 59 થઈ ગયા.
54. નાખો એક. થઈ ગયા. નાખો એક. નાખો એક.
61, 261, 261, 261,
ખાલી કરો. કેટલી છે?
160.
261, ભાઈ 61, 62, 263, 63, 64, 264.
સારું છે ભાઈ. 264 રૂપિયા.
51, 45, 245 રૂપિયા 5 245, 5 245,
નાડી ખુલી જાય પછી કે બંધાઈ નહીં.
અરે રાકા,
46, 47, 48, 51, 52, 53, 54, 55, 255, 55, 255, 55, 56, 56, 57, 58, 59, 259, 60, 260, 60, 61, 261, 61 ને રાજધાની.
ઉપર માલ છે ભાઈ. ઉપર માલ છે ભાઈ.
261.
245 રૂપિયા 5 245, 5 246, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 53 રૂપિયા 54, 55, 255, 2 55,
હાલો, હારું છે ભાઈ, નવા થેલા છે.
કેટલી છે ભાઈ?
255, 56, 57, 257, 57 રૂપિયા 5 257, 58, 58 ને 5 259, 2 59, ત્રણ વાર એલએલબી.
સારું છે ભાઈ. આવતા બેટા આવો.
5 251, 251,
52 52.
હાલો કાટા સાહેબ.
52, 53, 54, 54, 55, 255, 255 ને 5 56 થઈ ગયા 57, 57, 58, 58,
55. 57. એક નંબર ફૂલ ગ્રેડિંગ.
અહીં જોજે હો પાછો.
58 મુનાભાઈ.
હા, અહીંયા
ત્યાં છો મારી એમ છો ને એ વાણી દેખ થઈ લાવો.
ઓલાને આવું જોવે.
258 ને 59, 60, 60 રૂપિયા 260, 260, 60 રૂપિયા 5 260, 261, 61 બીજા પુનાભાઈ, 261 ને 62, 262, ત્રણ વાર.
વાંહે હાઈટ કરો હાઈટ. એ ભાઈ, જવાબદારી વાળું છે. એક જ ધારું આવે.
262.